હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી તમે સાંભળજો. ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા સત્સંગમાં આવે નંદલાલ કે લાલો મારો લટકાળો. મારા સત્સંગમાં આવે નંદલાલ કે લાલો મારો લટકાળો. એ તો આવે ગોવાળિયાને લાવે સાથે, એ તો આવે ગોવાળિયાને લાવે સાથે, કે મારા સત્સંગમાં આવે નંદલાલ કે લાલો મારો લટકાળો. માવાની સાથે હું તો મન ભરી નાચું, માવાની સાથે હું તો મન ભરી નાચું, પગલું ન ભરું હું તો જરીએ પાછું, પગલું ન ભરું હું તો જરીએ પાછું, ભલે થાવાનું હોય તે થાય કે લાલો મારો લટકાળો. ભલે થાવાનું હોય તે થાય કે લાલો મારો લટકાળો. મારા સત્સંગમાં આવે નંદલાલ કે લાલો મારો લટકાળો. ધૂનમાં આવી વાલો મોરલી વગાડે, ધૂનમાં આવી વાલો મોરલી વગાડે, મોરલી વગાડે ને રાસ રચાવે, મોરલી વગાડે ને રાસ રચાવે, ભલે ઘેલી કહે સૌ આજ કા કે લાલો મારો લટકાળો. ભલે ઘેલી કહે સૌ મને આજ કે લાલો મારો લટકાળો. એવી તે નાસુ આજે નટવર સાથે, એવી તે નાસુ આજે નટવરની સાથે, ભાન ભૂલી છું હું તો તનનું રે આજે, ભાન ભૂલી છું હું તો તનનું રે આજે, ભલે આવ્યો જગતનો નાથ કે લાલો મારો લટકાળો. ભલે આવ્યો જગતનો નાથ કે લાલો મારો લટકાળો. શ્યામ તારી સાથે મારે પૂર્વનો નાતો, શ્યામ તારી સાથે મારો પૂર્વનો નાતો, હવે ના જાતો તું મુજ તેરે આગો, હવે ન જાતો તું મુજથી રે આગો, મારી જીવન નૈયા તારી હાથ કે લાલો મારો લટકાળો. મારી જીવન નૈયા તારી હાથ કે લાલો મારો લટકાળો. તારી તે ધૂનનો એવો રંગ જામ્યો, તારી તે ધૂનનો એવો રંગ જામ્યો, ગોપીઓના સાથમાં ગિરિધર બિરાજ્યો, ગોપીઓના સાથમાં ગિરિધર બિરાજ્યો. તને લળી લળી લાગુ હું તો પાય કે લાલો મારો લટકાળો. તને લળી લળી લાગુ હું તો પાય કે લાલો મારો લટકાળો. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર પ્યારો, બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર પ્યારો, પાયો તે મુજને અમીરસ પ્યાલો, પાયો તે મુજને અમીરસ પ્યાલો. મને કરી કૃતાર્થ કાન કે લાલો મારો લટકાળો. કે મને કરી કૃતાર્થ કાન કે લાલો મારો લટકાળો. મારા સત્સંગમાં આવે નંદલાલ કે લાલો મારો લટકાળો. એ તો આવે ગોવાળિયાની સાથ કે લાલો મારો લટકાળો.